સોનલની માં, બે ભગવાનના નામ લે, નામ લે ને તો કંઈક સારા રિપોર્ટ આવી જાય ભગવાનની દયાથી. હું તો કહું બે નામ લે ભગવાનના.
તમારી વાત હાચી છે. ભગવાન બે નામ લઈને મારા રિપોર્ટ હારો આવી ગયો હે. હું તો એમ જ કહું, ભગવાન, અમારે રિપોર્ટ હારો આવી ગયો હોય ને તો તમે નિહાલ થાય. એ હનુમાન દાદા, હે મહાદેવ, મારી દીકરીનો રિપોર્ટ હારો આવી ગયો. હે હનુમાન દાદા, ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કરુ ફટ સ્વાહા. હે દાદા, તમે મારું દુઃખ હરી લેજો, હે હનુમાન દાદા. મમ્મી, તમે ઉપાધિ ન કરો, બધું થઈ જાય. ઉપાધિ કરવાથી કંઈ નહીં થાય. રિપોર્ટ જો મેડમ જોવે જ છે, હમણાં આપણે બાયણે કેવા આવે એટલી વાર. ઉપાધિ ન કરો મમ્મી કંઈ. બાર ભાભીને કયું ના લઈપ કરે રૂમમાં ખુશ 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 ખુશ, કંઈ સંભળાતું નથી, કંઈક બોલ બોલ ચાલુ જ છે એનું. આ માથું ખાઈ ગયા બધા, હાવ કંઈ સમજે નહીં. સવારે ઉઠવું, સવારમાં જાવું, નીંદર આવતી નથી. નિશાળી જવાનું હે, જો નહીં જાય તો સાહેબ હવે તો હાવ આકર વાકર હે. હવે એમાં માથું સડી ગયું મારું તો, માથું દુખે વિચારી વિચારીને. બાપુજી આમે કે આમે કે, કંઈ સમજણ નથી પડતી હું કરવું. સમજાવીને ભાગી ગયા લે. હવે ઉપાધિ બધી મારે છે, મારે શું કરવું, શું કરવું કંઈ ખબર નથી પડતી. એ ભગવાન, એટલો થાકી ગયો બધાયથી. મારી શું હાલત થઈ ગઈ જો તો ખરી. મારે સોનલ આયું હવ કંઈ ગમતું નથી. બાપુજી કઈ ગયા, હવે શું કરવું મારે? સંદીપ, એ સંદીપ, હવે જો તારે નહીં ભાગવું હોય ને તો આ ગામમાં આખું ભેગું કર્યું. તને નથી ખબર કે અમારામાં તાકાત નથી. બાયું જેટલી તાકાત કોઈમાં નથી, એટલું યાદ રાખી લેજે. ભાગી જા, નકર આખું કાઢતો. હાચી વાત છે, આખું કાઢી છે. ઉપર તો નકર એક જ ઝાપટ માર્યું, બે જણી ભેગું થઈને ખૂંદી જ નાખ્યું તને હો.
એ રાયડું નાખતી નહીં, ન કરો, તને નથી ખબર મારી. હા, વાતી સોરાઈ ગયો, એ બધું સોરાઈ જાય, છોકરાને ઉપાડી જાય. કોઈ અટાણે બધાય બંધ કરી કરીને હોઈ ગયા હોય, કોઈ તમારે બેયનું કંઈ સાંભળીએ નહીં, એટલી ખબર છે તમને?
તને ખબર છે અમારી કઈ આઈડિયા નહીં, તને નથી ખબર હો. યાદ રાખજે હવે હું કર્યું ઈ.
હું કંઈ બીતો નથી હો તમારાથી. બે બીજા બોલાવો જાવ કોઈને. હમણાં હું કેમ વયો જાઉં ઈ મને ખબર છે. મને કાંઈ મારે આજ કામ હોય ચોરી કરવાનું હો, તમારાથી કંઈ બીતો નથી.
બિચારી પ્રેગ્નેન્ટ છે એટલે આને કંઈ એટલું બધું કંઈ સ્ટ્રેસ નહીં અપાય અને એટલી બધી દવાઈ નહીં અપાય. હવે જો ભાનમાં આવી જાય ને તો તો ભગવાનની દયા. સારું, અત્યારે નોર્મલ બાટલા ચડાવ્યા. જો ઓલા દવા એકદમ ગરમ ચડાવ્યા હોત ને તો આ બિચારીને બહુ જોવું પડત બધું, કેમ કે પ્રેગ્નન્સી છે એટલે બહુ જોવું પડે બધું. સારું હોય તો ભાનમાં આવી જાય તો બ્લડનો બાટલો ચાલુ કરી દઈએ તો જલ્દી એને સારું થવામાં રાહત થાય. સોનલ, સોનલ, થપથપાવતોય નથી જો તો બોલતા.
હાલ જયદીપને ફોન કરવા દે ને, ફોન કરો ને તો ખબર પડે. હા, ગમતું નથી, બે દિવસથી આ મન નથી લાગતું એવું થાય છે. ફોન કરી લેવા દે. એક તો મમ્મી એવા ટેન્શન આપે ને હાવ. હાલ મમ્મી આવે ની પેલા વાત કરી લઉં, નકર બધું પૂછશે મમ્મી. બિચારા જયદીપ કેવું બિચારા હાવ ઉપાધિ કરતા હતા અને અહીંયા મમ્મી કોકની વાત સાંભળીને આપણા ઘરમાં ઓલા કરે છે. હાલ હું ફોન કરી લઉં. રિંગ જાય છે, ઉપાડી તો વાત કરી લઉં, એવું ટેન્શન આવે છે.
ફોન આવે મમ્મી, હો એક મિનિટ વાત કરી લઉં.
હા, મારો દીકરો કીનો ફોન આવે, ઉપાડ, ખબર પડે. મારે તો ઉપાધિમાં છે, કોઈ ગમતું નથી. જટ તું ફોન ઉપાડ, કીનો છે?
હાલો, હા બોલ જાનવી.
શું કરતા હતા જયદીપ? મજામાં છો ને? શું કરે સોનલ દીદી, મમ્મી પપ્પા ને બધા મજામાં છે ને? મને ખબર નહીં, ટેન્શન જેવું થતું હતું, કંઈ ગમતું નતું, તો મેં કીધું કે હાલ ને જયદીપને ફોન કરું.
ના બસ જો સારું છે, આર્યા બધાય મજામાં છે ને બસ જો કામકાજ હાલે ને બસ મમ્મી ને આર્યા ઈ જો બધે હાલે છે આમાં.
કેમ એમ બોલો? સાચું કયો, તમને મારા હમ છે જયદીપ, સાચું કયો, નકર હું કાંઈ નહીં માનીશ. મને કયો, કેમ એમ બોલો? સાચું કહી દો મને પ્લીઝ.
ના ના, સાચું કહું, હવે હમ દે એટલે કહું છે ને, સોનલ દીદી છે ને બેભાન થઈ ગયા છે, તો એને અમે હોસ્પિટલે છે, રિપોર્ટ કરાવ્યા, રિપોર્ટ આવી ગયા, ડૉક્ટર હું જવાબ આપે ને તો કંઈક ખબર પડે.
હાય રે માં, સોનલ દીદી શું થઈ ગયું એવું બધું વળી? અરે અરે અરે, કેમ બેભાન થઈ ગયા? કંઈ ખબર ન પડી તમને? કેમ કરતા બેભાન થઈ ગયા? હે જયદીપ, શું થયું સોનલ દીદીને? કયો તો ખરી, શું રિપોર્ટમાં આવ્યું?
અરે કાંઈ નહોતું, મમ્મીની તો બેઠા હતા પપ્પાને બિચારી ઘણે બે દિવસ ત્યાં જમતી નથી મમ્મી, એપકા આવે ને ઉલટી આવે ને એવું થતું હતું. અને છે ને પછી બાથરૂમમાં ખબર નહીં ઉલટી કરવા ગઈ ને તો ત્યાં ચક્કર આવ્યા ને પડી ગઈ ને બેભાન થઈ ગઈ. કાલની બેભાન છે, હજી ભાનમાં નથી આવી. હવે રિપોર્ટ કરાવ્યા, મેડમે રિપોર્ટ જોવે તો ખબર પડે કે હું રિપોર્ટમાં આવ્યું.
ઓહો હો, એવું છે. મારું કંઈ કામ હોય તો હું આવું જયદીપ, મને તેડી જાઓ. મમ્મી બિચારા ટેન્શન લેતા હે. ક્યાં મમ્મી શું કરે?
એરિયા મમ્મી પપ્પા બેઠા, તું ટેન્શન લેમાં, બધું થઈ જાય હો. તો ઉપાધિ કરમાં, અત્યારે બેઠા હે, વળી ફોન આપીને તો રડવાનું ચાલુ કરીએ. માન છાન આવી રાખ્યા, કંઈ કામ હોય ને તો જાનવી તને તેડી જાય હો. ને તાર મમ્મીને આવી બધી વાતો ન કરતી, વળી કંઈક થાય ને તો ઉપાધિ છે આપણે.
ના ના, મમ્મીને તો વાત કરીશ જ ને. કંઈ કામ હોય તો તમે મને તેડવા આવો તો વળી કે કેમ જા છે. હું મમ્મીને કહી દઈશ હો, એટલે મમ્મીને એમ થાય ને કે ના જાય છે. એ તો હું તમને પછી બધી વાત કરીશ. તમે છે ને ટેન્શન ન લ્યો, શાંતિથી દીદી હાજા થઈ જાય. કાંઈ કામ હોય ને ઘરે રસોઈને નહીં બનાવી હોય, સોનલ દીદી હોસ્પિટલે છે, અહીંથી હોય ને તો હું તમને દઈ જઈશ. હા, ટેન્શન ન લેતા, કંઈ બહારનું ન ખાતા.
હા હા, તું હેરાન ન થતી હો. હાલ હું તને પછી ફોન કરીશ હો. વળી મેડમ કે આવશે ને તો હો જાનવી, હું કંઈ કામ હે ને તો તેડી જાય તને હો. જમવાનું કંઈ કામ હશે તો ફોન કરીશ, ઉપાધિ ન કર હો. હાલ બાય, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ. બિચારા સોનલ દીદી, અરે રો, આ ટેન્શનમાં જેવું થઈ ગયું હશે બિચારાને. અરે રો, હવે શું કરશે? મમ્મી હમણાં આવશે ને એટલે વાત કરું, મમ્મી, આવી રીતે થઈ ગયું છે સોનલ દીદીને.
મમ્મી, જાહ્નવીનો ફોન હતો. જાહ્નવી કે કે શું કરો? એ બિચારી ઉપાધિ કરતી હતી. મેં કીધું કે સોનલને આવી રીતે થઈ ગયું તો ઉપાધિ કરે જ, મને તેડી જાઓ. મમ્મી બિચારા ઉપાધિ કરતા હે કે.
ઓરમાં જાનવી ન કહેવાય માં, શું કરવા કીધું? કંઈ વાંધો નહીં, આપણી વહુ છે, આપણા ઘરનું સભ્ય છે, કંઈ વાંધો નહીં, ભલે કીધું. કંઈ કામ હોય ને તો તેડી આવે. અટાણે તો કંઈ કામ નથી, બિચારી ના રોગે રોગે બેહાડવી. મારી દીકરી હારી થઈ જાય એટલે તો હું રાજા થઈ જાઉં, બસ ભગવાન.
ના ના મમ્મી, બિચારી જાહ્નવી હારી કહેવાય નહીં કે મને તેડી જાઓ નહીં મમ્મી?
હા, બધું એમ જ થયું. વહુ ડાઈ ચડી ને એમાં કોઈને કંઈ ગમતું નથી. હારી વહુ જડી, રૂપારી વહુ જડી, એમાં બધાની ખીજ હતી, એટલે મારી દીકરીને હેરાન કરી. મારી સોનલમાં હું વાંધો છે? મને તો એ ઉપાધિ થાય, જમાઈ સમજતા ન. સંદીપ, ઓ સંદીપ.
સોનલ, સોનલ બોલે.
तुमसे मिलना, बात करना बड़ा अच्छा लगता है। क्या है ये, क्यों है ये, क्या खबर, हाँ मगर जो भी है बड़ा अच्छा लगता है।
એમ થાય કે સોનલ આવી. સોનલને એને સોંગનો બહુ શોખ છે હો. સોનલ આવી, સોનલ ગીત ગાય. જ્યાં રૂમમાં આવે ને ત્યાં સોનલ ગીત તો ગાય જ. પછી જ એમ કે મને બહુ સોંગ ગાવા ગમે હો, મને બહુ સોંગ ગાવા ગમે. એની કેટલી ખ્વાહિશ હતી બધી. હા, વાત જવા દે, એવું થઈ ગયું મારા બેયના જીવન વચ્ચે. સપનું કેવું આવ્યું હતું હે 2 દી પહેલાં કે હું પપ્પા બનવાનો છે, હે? જો તો કેવું સપનું આવ્યું હતું. મને એટલો શોખ છે, એમ થાય કે જો તો આપણું બાળક આવે, આપણે રમાડીએ, મોટું થાય, કેવી મજા આવે એની હારે રમવું, કૂદવું, નાચવું, આખી આપણી લાઈફ બદલી જાય. કેવું સપનું આવ્યું હતું ભગવાન. કેટલી પ્રાર્થના કરતો ભગવાનને, મંદિરે જાઉં તો એમ કહું કે મને જલ્દી જલ્દી નાનો બાવ આપો ભગવાન, તમે મારી આશા એક પૂરી કરી દો, એમ ભગવાન પાસે જઈને એમ કરતો. આ કાંઈ મંજૂર નહીં હોય ભગવાનને.
શું કરે છોકરા એકલો બડબડ બડબડ કરે હેવી સંદીપ?
કંઈ નહીં બા, આવ્યો હું તો એને હમણાં પાણી પીવા આવ્યો ને હમણાં આવ્યો. જો આ માથું દુખે, નીંદર નથી આવતી, એટલે હું પાણી પી ગોળી પીવા આવ્યો તો હું કાલે પી લઉં ને તો નીંદર આવી જાય, તોય નીંદર જ નથી આવતી લ્યો.
આમ તો જો મારો દીકરો, તને બાપુજી શું કીધું કહેતા ખરી હે? તે તું એવું ઉપાધિ કરીને માથાને ગોળી પીધી ને. આમ તો જો મારો દીકરો ઊભો થા સંદીપ, આમ જો.
કંઈ નથી કીધું બા, હું કે બાપુજી? બાપુજી સમજાવતા હતા બા, બીજું કંઈ કીધું નથી બાપુજીએ મને.
તું કઈ વાત ન કર માને, માને તો વાત કરાય ને. તું કઈ વાત ન કર, કઈ નથી કીધું, કઈ નથી કીધું એમ કરી કરીને તો મૂંઝાઈ મૂંઝાઈને હાવ હાલ પાટિયું થઈ ગયો. કોઈ દી માને વાત ન કરી કે સોનલ આવી વાયડી છે કે આવી છે કે મને દબાવે કે કોઈ દી માને વાત કરી તે?
શું છે બા, હવે પતી ગયું, હવે હું એકને એક વાત કરવાની હોય, થઈ જાય બધું.
તાર બાપુજી કહે ને છૂટું કરવાનું, હું વિચાર્યું તે પછી છૂટું કરવું કે શું કરવું છે તારે, કઈ તે વિચાર્યું હે?
એમાં હું બા વિચારવાનું હોય, થઈ જાય એક દીમાં કંઈ હું નિર્ણય ન લઈ શકું બધી વાતનો. તમારે તો આજના જ બધો નિર્ણય જોઈએ કે સંદીપ આજના જ અમને બધું કહી દે, એમ હું નિર્ણય ન લઈ શકું કાંઈ કાંઈ હો.
આથી હું ક્યાં કંઈ કહું? હું તો પૂછવા આવી, તારી માં થાવતી પૂછું, કંઈ બીજાને પૂછવા જાઉં છોકરાઓને કે તમે શું કરવું, હું વાતું કરતો. બાપુજી કયું ના બોલતા હતા તો એને તો કંઈ નતો કહેતો.
એ ખાલી બોલીને વયા ગયા ને મેં એને કીધું, હા બાપુજી, હું સમજીને તમને કહી. બાપુજી કંઈ બીજું મને કંઈ નથી ને કહી દીધું. વાતું કરતા હતી બા તમે પણ.
હાસી વાત છે તાર બાપુજીની. આમ જો મારો દીકરો છોકરા સૈયા નત ને તો માં તું મૂકી દે, તાર ન જોતી હોય ને જો આવી જ રહે તો પછી અમને ઘરમાં દબાવીએ, આવા છે ને તેવા છે ને, એના કરતાં માં તું એક જ નામ. હવે ત્યાં બેઠી છે તો તું મૂકી દે. હું તો તને એમ કહું, જો છોકરા ન પછી કાલ આવા છોકરા થાય ને તમારે બે વયસે બાદડા થાય ને તો કંઈ નહીં થાય, પછી બધું એમાં હલાવવું જોઈએ, ગમતું હોય નહીં ગમતું હોય.
બા, વાતું તો જો તમારી, એમ કયું નિર્ણય લઈ શકું એમ તમને કેટલી વાર કહેવું મારે હવે? હવે ન પૂછતા બા, એ વાતમાં મારે નિર્ણય લેવો હોય ને એ હું તમને જવાબ આપી દઈ, અટાણે હું જવાબ ન આપી શકું.
કંઈ નહીં, તો હું તો ખાલી કહું.
હવે તું ત્યાંથી અહીં આવી છોકરા પાસે છોકરાને પૂછવા કે હું કીધું તાર બાપુજી, તને હક થાય કે નહીં? હવે હુઈ જા, હવે હુઈ જા, રાત પડી.
રાયડું હું નાખો ને વાહે લગાને આવ્યા તી, કંઈ નથી ને પૂછી લીધું તમારા સંદીપને. હું તો ખાલી પૂછું કે તારે હું નિર્ણય છે, છોકરા ન તો એક નામું કરી દે, ઉપાધિ નહીં. હું એને એમ કહું, બીજું કંઈ નથી કીધું ને.
તાની મુની હુઈ જાવ હાલે, એને જે કરવું હોય ને ઈ કરીએ. મેં એને એકલો મૂકી દીધો હો, આપણું ના હાલે, એની જિંદગી છે ને જેમ કરવું એમ કરીએ.
મૈન જાય, મારે હું તો આ જાઉં, તમારે તો મારે નથી બોલવું તમારે સામું. તમારે તો મારી જિંદગી આખી નર્ક કરી નાખી, કેમ કે તમે કંઈ પહેલેથી હાંજા જ નથી, ભાઈઓમાં ને બહેનોમાં ને ઊભા રહ્યા, એમાં જ હજી ઊભા રહે હો. મને નથી લાગતું કે તમે કંઈ આગળ વધ્યું એમાં ક્યાંય ગામડે, એટલે ત્યાં પડ્યા કે કોઈ હું ત્યાં ગંધારવાડામાં રહેવું એના કરતાં અહીંયા રહેવું સારું.
પહેલેથી જ ત્યાં રહીશ, આપણે ક્યાં નથી રહેતા? હવે અહીંયા આવ્યા ને આપણે હાઈસમાં હારા કહેવાય. હોવે સોનલ હોવે કોઈ દી બોલી કે નહીં હાસું મારે એને નિશાળ હોય ને ટિફિન કરવાનું, કોઈ દી વહુ તમને કંઈ બોલી? તોય તમે એને કાઢી મૂકી ઘરમાંથી બિસાડીને.
કોઈ કોઈ નથી કાઢી, એની રીતે ન્યા રહી. અમે નથી કીધું કે તું ન્યા રે, કે મારે નતા હું તો રે ન્યા, હવા દો એટલું રે, માવતો રે.
કંઈ વાંધો નહીં.
બા, બાપુજી હવે મૂકો ને લપ બાપા, જી થયું હોય બીજું શું કરવું ત્યાં વાતું કરતા.
હા, પણ તાર બાપુજી મને વઢે લે, હું શું કરું એમાં વાતું કરતા? લાઈફ જરાય ન કરતા હો મારી યાર. તો હું તમને ખબર છે ને મારી કિડની તો તમને. Hello, excuse me.
હા જી, બોલો ને મેડમ, શું આવ્યો રિપોર્ટમાં? જલ્દી કહી દો ને, મારા મમ્મી પપ્પા એવા બિચારા હવે હેરાન છે ને, કયો ને જલ્દી શું આવ્યું?
છે ને રિપોર્ટ મેડમે જોયો છે, પણ એક છે ને બ્લડ છે ને એને 7% જ થઈ ગયું છે, એટલે એને એના લીધે છે ને એને શું કહેવાય, ટેન્શનમાં હતા, બ્લડ ઓછું થઈ ગયું એટલે બેભાન થઈ ગયા છે. એટલે ભાનમાં તો આવી જશે, પણ આપણે ફટાફટ એને બ્લડના બાટલા ચાલુ કરી દેવા પડીએ. ઓહો હો મેડમ, લોહી ઓછું થઈ ગયું મારી દીકરીનો. અરે, માં 7% લોહી થઈ ગયું. અરે, કઈ મેડમ ભાનમાં આવીએ મારી દીકરી, બોલો ને. આવો હા રિપોર્ટ આવ્યો મેડમ.
અરે રો, મારી દીકરીના હાવ ભવન ફરી ગયા માં મારી સોનલના. આવા કર્યા અને આવા રિપોર્ટ આવ્યા, જોતા ખરી. કઈ મેડમ ભાનમાં આવી, અમને કહી દો ને, અમને એવી ઉપાધિ થાય મારી દીકરીની.
હા, એટલે એમાં એવું છે કે છે ને એક રિપોર્ટ તો ખરાબ આવ્યો છે અને છે ને શું કહેવાય, તમે બ્લડ લઈ આવશો કે અહીંયાથી તમારે લઈને ચડાવી દેવું છે? ફટાફટ ચડાવવું પડશે એને. ના મેડમ, અહીંથી ચડાવી દે, અમારે કોણ લેવા જાય? અમે અહીંને બેઠા હો, અમને કંઈ ગમતું નથી. હા, તો અહીંનો બાટલો છે ને કંઈક 1500નો આવશે બ્લડનો બાટલો, એવા હો 300-400 ચડાવવા જ પડશે. મંજૂર છે ને? તો મેડમને કહી દઉં કે અહીંયાથી જ ચડાવવાનો છે, તો અહીંયા પ્રેમ મગાવીને ચડાવી દઈએ. હા, ઝટ કરો, ચડાવી દે, મારી દીકરી ભાનમાં આવી જાય. બસ આ જતો રિપોર્ટમાં મેડમ. હા, બીજો એક રિપોર્ટ છે એ પણ તમને કહું છું.